આજે શરૂ થયેલ ચૂંટણી પ્રક્રિયાના સંદર્ભમાં બે હજાર ઓગણીસનું રીવાઈન્ડ અમે તમને બતાવી રહ્યા છીએ, જે રીવાઈન્ડમાં પ્રભારી તરીકે પ્રદેશમાંથી આવેલ ગોરધનભાઈ ઝડફિયાએ પત્રકારોને સંબોધન કરેલ, જેમાં તેમણે વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને તે બાદમાં પચાસથી પણ વધુ સીટ સાથે ભાજપ માટે સાચો પડ્યો હતો. આ ઉપરાંત તે સમયના અંતિમ નગરપાલિકાના બોર્ડમાં મેયર આદ્યશક્તિબેન મજમુદાર તથા ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાનું સંબોધન પણ આજના સંદર્ભમાં જાણવા જેવું છે, જેમાંથી આદ્યશક્તિબેનને ફરીથી ટિકિટ ફાળવવામાં આવી છે.
નગરપાલિકાની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થવાની સંભાવના છે, ત્યારે ભાજપે વધુ એક વખત જુનાગઢ કોર્પોરેશન ઉપર કબજો યથાવત રાખવા તૈયારીઓ શરૂ કરી છે. આજે ભાજપના ટોચના ચાર પ્રદેશ નેતાઓ ભીખુભાઈ દલસાણીયા, મનસુખભાઈ માંડવિયા, ગોરધનભાઈ ઝડફિયા તેમજ નીતિશ ભારદ્વાજ નીતિશ ભારદ્વાજની ઉપસ્થિતિમાં કૃષિ કેમ્પસ ખાતે એક બેઠકનો દોર યોજાયો હતો. જુનાગઢ શહેર ભાજપ પ્રમુખ Shashikant Bhimani, mayor Adyashakti Majmudar, deputy mayor Girishbhai Kotecha, standing chairman Nileshbhai Duleshiya સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો આ પ્રથમ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને જુનાગઢ કોર્પોરેશનની સાઠે સાઠ બેઠક ઉપર કઈ રીતે વિજય હાંસલ કરવો તેની રણનીતિ તૈયાર કરવામાં આવી હતી અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. દરમિયાન પ્રદેશ પ્રવક્તા ગોરધન ઝડફિયાએ દાવો કર્યો હતો કે આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં પણ ભલે પચાસ ટકા મહિલા અનામત હોય, પરંતુ ભાજપાનો જય જયકાર થશે. મતદારોમાં નરેન્દ્ર મોદી પ્રત્યેની લોકપ્રિયતાને વિશ્વાસ હજુ અકબંધ છે, જેને કારણે કોર્પોરેશનમાં કમળ ખીલશે તે નિશ્ચિત છે.
જી, આજે જુનાગઢ આવનારી કોર્પોરેશનની ચૂંટણીના સંદર્ભે અમારા પ્રદેશના બંને મહામંત્રીઓ ભાઈ શ્રી ભીખુભાઈ સંગઠન મહામંત્રી અને કેન્દ્રીય મંત્રી અને પ્રદેશના મહામંત્રી સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ મનસુખભાઈ, હું અને અમારી સાથે ભારદ્વાજજી નીતિનભાઈ આજે બેઠક માટે અહીંયા આવ્યા છીએ. આવનારી ચૂંટણી, કારણ કે પુનર્રચના વોર્ડની થઈ છે, કોર્પોરેટર સાઠના સાઠ રહે છે પણ વોર્ડ પંદર થયા છે, પેલા જે વીસ વોર્ડ હતા એની પુનર્રચનાના સંબંધમાં પાર્ટીની નવા વોર્ડ રચના પ્રમાણે ચૂંટણીની વ્યવસ્થા ગોઠવવા માટેની આજની બેઠક છે. અત્યારની બેઠક છે એમાં વોર્ડના પદાધિકારીઓ, પ્રમુખ, મહામંત્રી અને શહેર સંગઠન, ત્યારબાદ સંકલનની એક બેઠક કરીશું. અને તમને બધાને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી બૂથ સ્તરની વ્યવસ્થામાં સમગ્ર દેશમાં જો અમારો વિજય થયો હોય તો એનો સૌથી મોટો શ્રેય એ નીચેની ગ્રાસરૂટની વ્યવસ્થા છે. એટલે એ વ્યવસ્થા અમે ચૂંટણી તો જાહેર જ્યારે થાય ત્યારે પણ અમારી તૈયારી અમે શરૂ કરી દીધી છે.
માપદંડ રાખશો આ વખતે બે હજાર ઓગણીસ?
ભારતીય જનતા પાર્ટીના માપદંડ તૈયાર જ હોય છે. એ પાર્લામેન્ટ હોય, કોર્પોરેશન હોય કે વિધાનસભા હોય, એ માપદંડ અમારા માનદંડો અને માપદંડો તૈયાર જ હોય છે, એટલે એમાં કોઈ વિષય નથી.
આ વખતે સાહેબ પચાસ ટકા મહિલાઓ આવી ગઈ છે.
સારું છે. અરે બહેનોને હું એડવાન્સમાં અભિનંદન આપું કે વન થર્ડ હતા અત્યાર સુધી જુનાગઢમાં આપણા બહેનોને તક ઓછી મળતી હતી, હવે પચાસ ટકા મહિલાઓને સ્થાનિક સ્વરાજ્યમાં જુનાગઢ મહાનગરપાલિકામાં પણ પ્રતિનિધિત્વ કરવાની તક મળશે. જેને મળશે એને એડવાન્સમાં શુભકામના. પણ આ એક જ અલગ ચૂંટણી આવે છે એટલા માટે આ બાકી રહી ગયું હતું, બાકી તો આખા રાજ્યમાં છે.
ગોરધનભાઈ, ક્યાંક ને ક્યાંક શહેર ભાજપમાં ક્યાંક અસંતોષ જોવા મળે છે, ક્યાંક ને ક્યાંક કાર્યકરોમાં ક્યાંક હોદ્દેદારો
એ પોલિટિકલ પાર્ટીઝ ઓલ એક્રોસ
કેવા કેવા શું માંગો છો ગોરધનભાઈ?
કઈ કહેવા કહેવાનો વિષય નહીં. અમારી જ્યારે વ્યવસ્થા ગોઠવાય છે ને, યુદ્ધનું મેદાન જ્યારે પડઘમ વાગે ને, જ્યારે ઢોલ વાગે, એટલે અમારી ફોજ તૈયાર જ હોય છે, એટલે કોઈ વિષય નહીં.
અચ્છા, ટાઉન હોલ વિશે શું કહેશો સાહેબ? હમણાં આક્ષેપો થાય છે.
બીજો કોઈ વિષય જે કઈ છે એની તપાસ વ્યવસ્થિત થશે, એની કોઈ ચિંતા.
જુનાગઢ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ આજે મહાનગરપાલિકાના સભાખંડમાં મળ્યું હતું. આવતા મહિને કોર્પોરેશનની સામાન્ય ચૂંટણી યોજાવાની છે, ત્યારે આજના અંતિમ બોર્ડમાં મેયર શ્રીમતી આદ્યશક્તિ મજમુદાર તેમજ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાએ પાંચ વર્ષ દરમિયાન જે વિકાસ કામો થયા છે, આ વિકાસ કામ માટે શહેરીજનો, મહાનગરપાલિકાના અધિકારી, કર્મચારીઓ તેમજ તમામ સાથી કોર્પોરેટરો અને રાજ્ય સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ ઉપરાંત નવનિયુક્ત કમિશનર તુષાર સુમેરાને પણ તમામ નગરસેવકોએ આવકાર્યા હતા. આજની આ મહાનગરપાલિકાની સાધારણ સભામાં ખાસ કોઈ ચર્ચા વિચારણા થઈ નથી, પરંતુ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં પોતપોતાના પક્ષની જીતનો દાવો વ્યક્ત કર્યો હતો. કેપ્ટન સતીશ વિરડાએ પણ જણાવ્યું કે હવે જ્યારે હુકમનું પાનું મતદારોના હાથમાં છે, ત્યારે આવનારી ચૂંટણીમાં ખબર પડી જશે કે મતદારો પરિવર્તન કરે છે કે પુનરાવર્તન.
પાંચ વર્ષ દરમિયાન સૌએ, વિરોધ પક્ષના નેતાશ્રીઓ અને શાસક પક્ષના નેતાશ્રીઓ સૌએ સાથે રહીને કામ કર્યું અને આપણે લોકોએ જે જુનાગઢ માટે આપણાથી થતું જે કંઈ શ્રેષ્ઠ કરવાનો પ્રયત્ન કર્યો છે એમાં સૌ સાથે રહ્યા એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
સાથી પક્ષ.
સાથે સાથે પત્રકાર મિત્રોએ પણ ખૂબ સહકાર આપ્યો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને સાથી જે કંઈ આ કોર્પોરેશનના સ્ટાફ, અધિકારીઓ બધાએ સારી રીતે આ પાંચ વર્ષ આપણે સાથે મળીને જે